પાટણમાં નિકળનારી ભગવાન શ્રી પરશુરામજીની શોભાયાત્રામાં દરેક સમાજના લોકો જોડાયા. પિયુષભાઈ આચાર્ય. શોભાયાત્રા સમિતિ દ્વારા દરેક સમાજના આગેવાનો સાથે ક્રમશઃ બેઠક યોજી નિમંત્રણ પાઠવવામાં આવ્યું. આગામી તારીખ 29 એપ્રિલના રોજ શહેરના જગન્નાથ મંદિર પરિસર ખાતે બિરાજમાન શ્રી પરશુરામજી ભગવાનની જન્મજયંતિ પર્વને અનુલક્ષી શ્રી પરશુરામ જન્મજયંતિ મહોત્સવ સમિતિ દ્વારા આયોજિત ધાર્મિક પ્રસંગોની સાથે સાથે ભગવાન શ્રી પરશુરામજીની નીકળનારી ભવ્ય શોભાયાત્રામાં શહેરના તમામ સમાજના લોકો જોડાઈ પ્રસંગને યાદગાર બનાવવા તેવા શુભ ઉદ્દેશ્યથી શ્રી પરશુરામજી જન્મજયંતિ મહોત્સવ સમિતિ દ્વારા શહેરના દરેક સમાજના આગેવાનો સાથે જગન્નાથ મંદિર પરિસર ખાતે ક્રમશઃ બેઠક યોજવામાં આવી છે. સોમવાર સાંજે પાટણ પ્રજાપતિ સમાજના આગેવાનો અને શ્રી પ્રજ્ઞનાભ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટી સહિત પીપીએલ ગ્રુપના સભ્યો સાથે બેઠક મળી. આ બેઠકમાં ઉપસ્થિત રહેલા શ્રી પરશુરામજી જન્મજયંતિ મહોત્સવ સમિતિના ચેરમેન અને જગન્નાથ મંદિર ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટીની સાથે સાથે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના પાટણ જિલ્લા પ્રમુખ પિયુષભાઈ આચાર્ય ભગવાન શ્રી પરશુરામના જન્મજયંતિ પર્વને અનુલક્ષી મંદિર પરિસર ખાતે ઉજવવામાં આવનારા ત્રિદિવસીય કાર્યક્રમની રૂપરેખા રજૂ કરી. તારીખ 29મી એપ્રિલે જગન્નાથ મંદિર પરિસર ખાતેથી સવારે 8 કલાકે નીકળનારી ભગવાન શ્રી પરશુરામની ભક્તિ સંગીતના સુમધુર સ્વરો વચ્ચેની શોભાયાત્રામાં પ્રજાપતિ સમાજ અને પ્રજ્ઞનાભ મંદિર ટ્રસ્ટની સાથે સાથે પીપીએલ ગ્રુપના યુવાનો ભગવાન શ્રી પ્રજ્ઞનાભજીની ઝાંખી સાથે મોટી સંખ્યામાં જોડાયા. તે માટે શોભાયાત્રામાં પધારવાનું નિમંત્રણ પાઠવતા પ્રજાપતિ સમાજના આગેવાનો, શ્રી પ્રજ્ઞનાભવાડી ટ્રસ્ટના ટ્રસ્ટી સહિત પીપીએલ ગ્રુપના સભ્યોએ સહર્ષ સ્વીકારી ભગવાન શ્રી પરશુરામજીની જન્મજયંતિ મહોત્સવમાં સહભાગી બનવાની ખાતરી આપી હતી. ભગવાન શ્રી જગન્નાથજીના મંદિર પરિસર ખાતે આયોજિત આ બેઠકમાં પ્રજ્ઞનાભ ભગવાનની વાડી ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી પ્રમોદભાઈ પ્રજાપતિ, મંત્રી કલ્પેશભાઈ સ્વામી, શાંતિભાઈ સ્વામી, યશપાલ સ્વામી, પીપીએલ ગ્રુપના પ્રમુખ જિજ્ઞેશ પ્રજાપતિ સહિતના સભ્યો તથા શ્રી પરશુરામ જન્મજયંતિ મહોત્સવ સમિતિ અને જગન્નાથ મંદિર ટ્રસ્ટના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભાવિક ભક્તો, મિત્રો, આગેવાનો, કાર્યકરોને જગન્નાથ મંદિર ટ્રસ્ટ તરફથી, સમગ્ર ગુજરાત બ્રહ્મ સમાજ, પાટણ જિલ્લા અને પરશુરામ કમિટી તરફથી હું આપ સૌનું સ્વાગત કરું છું. 29 એપ્રિલના રોજ દર સાલની જેમ ચાલુ સાલે પણ ભગવાન પરશુરામજીની ભવ્યાતિ ભવ્ય રથયાત્રાનું આયોજન કર્યું છે. અમારા સૌની એવી ભાવના છે કે જેમ જગન્નાથ યાત્રાની અંદર સર્વ સમાજ જોડાય, એ જ રીતે અમારી પરશુરામ યાત્રામાં પણ પાટણ શહેરના વિવિધ જ્ઞાતિઓના સૌ આગેવાનો, કાર્યકર મિત્રો જોડાય એવી અમારી હૃદયપૂર્વકની ઈચ્છા છે. અને એટલા માટે છેલ્લા એક અઠવાડિયાથી રોજે રોજ પાટણના વિવિધ સમાજના અગ્રણીઓની એક મિટિંગ આયોજિત આપની પાસે પણ હું ખૂબ જ અપેક્ષા રાખું છું કે આપના સમાજમાંથી પણ કોઈ પણ કાર્યકર કે નેતા, એ પદ્મનાભ ભગવાનના હોય, ટ્રસ્ટી હોય ના હોય, પણ તમારા જે કંઈ ધ્યાનમાં હોય એવા તમામ મિત્રોને અમારી આ લાગણી પહોંચાડજો અને વધુને વધુ સંખ્યામાં આ રથયાત્રામાં જોડાઓ. બીજી.